જેનો ભાઈ મરે તો બવા હાંભરે, અને જેની બેનડી મરે તો શિવય થાય. બાળા બ્રહ્મા જન્મ માવતર માવતર મરે રામજી, એ તો કોઈ રે દિશાના મળવા. અને મારા મોઢેથી બોલો મારી સકુ બેન, સકુ સકુ બેન, સકુ બેન, હા તઈ નાનપણ તારા હા મરે, તારા સોરુની તારા સોરુડાની તને છિંદગી થાય, એને કેમ રે વિહરી ખબર નહીં. અને એ તો કરે કાલની વાત, જીવની માથે જતી જમડા ફરે, એમ જ તેતર, એમ જ તેતર ઉપર હોય. મીઠ બોલ્યા માનવી જગત મૂકીને જાય, કેદી કાગા એની કાયણું ઘેરે ઘેરે મનાય. અહીંયા ભાઈ મરે તો ભવા હાંભરે, બેની મરે તો દસ જાય. બાળાપણમાં જેના માવતર મરે જેને સોય દિશાના વાણા વાય. ઘડી પલકે જીવને ખબર નહીં કરે કાલની વાત, જીવની માથે જમડા ફરે તેતર માથે બાગ. અહીંયા તો હોવ આપણે મહેમાન સહી, આપણે મહેમાન થઈને જ આવ્યા છીએ ને પાછું ગામતરું કરવું પડે. મારા સકુબેન એ આપણા મહેમાન જ હતા.
પણ ક્યાં ગામનું મહેમાન હતું એ આપણને નથી ખબર કે આપણે ક્યાં ગામના મહેમાન છે ઈ. હે, ઓલો હાસો મહેમાન તો ખબર પડે કે ભાઈ ભાદોડ ના છે, એ ભાદોડમાં કોક દી ભેગા થાય, ફલાણા ગામના મહેમાન છે કોક દી ભેગા થાય. પણ આ મહેમાન જયારે આવીને વયો જાય, એ મહેમાનના પાસે ગોતવા જાવ તો જુગમાંય ન જડે. એમ સગુબેન જેમ મહેમાન હતા એમ આપણે પણ મહેમાન છે. આપણે કોઈ પાયો નથી રાખ્યો, કોઈ સિંહાનો પાયો નથી, કાસા જ પાયા છે, કઈ નક્કી નહીં. મહાબલી રાવણ હતો, હોનાની લંકા, એના પાયા હોનાના કર્યા હતા. એના મકાન હતા ને, એના પાયો હોનાનો હતો. અને બેનું દીકરીઓ થાપું કરતી, ગાયરું કરતી હતી ને, તો હોનાની જ થતી હતી ત્યાં ભાઈ. અને બ્રહ્માજીને જો લંકાની અંદર આવવું હોય ને, તો બ્રહ્માજીને પેલા રાવણનો હુકમ મેળવવો પડતો કે ભાઈ પોતે હું બ્રહ્માજી લંકા આવું, રાવણ હુકમ કરે, હા પાડે તો બ્રહ્માથી અવાય. પણ ઈ મહેમાન હતો ભાઈ, ઈ સમજી ગયો કે હવે તરી જવાય, બહુ જાજુ ન જીવાય આ કલિકાળમાં, પણ થોડું જીવો, કેવું પણ સારું જીવો. મીઠા બોલ્યા માનવી જગત મૂકીને જાય, કાગા એની કાણું ઘેરે ઘેરે મંડાય. એવી જિંદગી જીવો, લોકો કાયમ યાદ કરે, નકર તો પાડોશી રાજી થાય. પાપ છૂટી ગયા એમ કે ને, પાપ છૂટી ગયા, કાયમ અણી કાઢ્યા કરતો. એટલે કોઈની અણી નહીં કાઢવાની, હા, અને સારું જીવન જીવજો, દુઃખમાં ભાગ લેજો, કાંઈ ન આવડે તો હારી જીભડી વાપરજો, ઈથી ન આવડે તો પાણીનો કળશો આપજો, માતાજીએ ભગવાને બટકું રોટલો દીધો હોય તો અડધા મળી અડધો ખવડાવજો, તો લોકો યાદ કરશે. ઘેરે કોઈ મહેમાન આવે ને મોઢું બગાડી જાય, અતિથિ આવે ને અતિથિને નિરાશ કાઢી, કોઈ દાન પુણ્ય કર્યું ન હોય, એ મોટામાં મોટી ખરાબ જિંદગી. આંગણીયું કોઈ પૂછીને આવે ને તો એને આવકારો મીઠો આપજો, એની હારે બેહીને વાતો કરજો, કાંઈ સારી જિંદગી જીવજો. આજ અમારે સકુબેન વૈયા ગયા, છ મહિના થયા.
પાયો નાખેલો હોય ને તો તો આપણે બધા નકર આ કરવાની જરૂર નથી, પણ ઓશિતાનું શું મહેમાન ગતિ થઈ ને આપણી સકુબેન ના ઘેરે ઓશિતાનું, અને ઓશિતાનું થાય. કોઈને કીધું હોત કે મારા દુઃખ મારા દુઃખ છે, ભાઈ ભાઈ કીધું હોત તો દુઃખ છે તો એનો ન્યાય કરી આપે, તો આ માયા મૂકવી ન પડે. પણ કદાચ કોઈ પ્રભુના ઘરનું તારા ઘેરે દુઃખ આવ્યું, અને દુઃખ તો કહેવાનું છે ભાઈ, પણ નિમિત્ત અને બાનું હાસું. કોઈને કાંટો લાગે પીડા થઈને મરી જાય, કોઈને તાવ આવે ને ખાટલેલી પડીને મરી જાય, બાના વગર કાંઈ નથી થતું. એમ આ સકુબેન ના ઘેરે બેઠા સકુબેન ના ભજન ભાવની અંદર ગામ સાવરકુંડલા પાંચસો ને એક રૂપિયો આપી અમારે મહાકાળી પાવાની દેવીના ભુવાને ભાઈ નનુભાઈ હરિભાઈ પાંચસો ને એક રૂપિયો આપી સકુબેન પાછળ જે બોલાવે, પ્રેમથી બોલો સકુબેન ના નામની. આ જે બોલાવું છું અને ભાવથી જે બોલો, પાપ લાગે ને તો તબલા વાળા બેંજા વાળા અને એમાં બે માલી એક નો લઈ દો. હું મનજીભાઈ બેઠો છું ને, તમ તારે જે બોલતા પાપ લાગે ને તો મનજીભાઈ ને આપજો, પણ બંને હાથ ઊંચા કરો ને જે બોલો પ્રેમથી બોલો પાવાની દેવી માં હડકમોયના નામની, દાદા ઠાવરા મેવરાના નામની, હરિદાદાના નામની, પ્રેમથી બોલો સકુબેનના નામની. એટલે આ ભજનની ફરમાઈશ છે. કવિ કે છે આ તો બધી કલ્પના છે, માયાનું જાળું છે. માયાનું જાળું કઈ રીતે ખબર? કોઈ પાંચ દી, પંદર દી, કોઈ મહિનો, કોઈ સો મહિના, કોઈ વર્ષ, કોઈ દસ પચાસ વર્ષ જીવે આ જંજાળમાં.
સિરિયલ સડી છે, એક સ્ટોરી સડી છે, આ ક્યારે પૂરું થઈ જાય એનું નક્કી નહીં. અને કોઈ સાધુ સંતોય નથી કીધું મનને માર્યા મહંત સમર્પણ કર્યા છે ને સંત, પણ એ કદાચ અમુક સાધુડા કહી દે, નકર આપણે કઈ નહીં કે સાહેબ પાણીના પલકારે છે આખું જીવન, આંખના પલકારે છે. કોઈએ દસ બાર દિવસની જિંદગી કીધી, કોઈ ઘડી બે ઘડીની કીધી, કોઈ આંખના પલકાર જ એટલી. તો મારું તો એ કહેવાનું કે આપણા શ્વાસની ખબર નથી ભાઈ, કે શ્વાસ લઈ શકીએ કે નહીં લઈ, કે શ્વાસ પાછો આવશે કે નહીં આવે કોને ખબર છે. બાકી ગોતવા જાવ ને તો ખોળિયો અવતાર નથી મળતો, દુર્લભ માયા છે, બહુ કિંમતી દેહ છે ભાઈ. અને કબીરની રચના.